મહીસાગર જિલ્લાનાસંતરામપુરનો રવાડીનો મેળો. રવાડીનો મેળો એટલે આદિવાસી સંસ્કૃતિ અને જૈન ધર્મનો સમન્વય. આજરોજ સંતરામપુર નગરના પ્રતાપપુરા મહાકાળી માતાના મેદાન ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઐતિહાસિક રવાડીના મેળાનું ઉદ્ઘાટન કર્યું. મેળાઓ માનવીના જીવનમાં ઉત્સાહ, ઉમંગ, જોમ, જુસ્સો, અભિવ્યક્ત કલા, સંસ્કૃતિનો આનંદ ભરે છે. હર કોઈ વ્યક્તિને અભિવ્યક્ત કરવાની તક પ્રાદેશિક મેળામાં લોકોને સાંપડે છે. જૈન સમાજ દર વર્ષે ભાદરવા સુદ પાંચમથી ચૌદસ સુધી મહાપર્યુષણ પર્વની ઉજવણી કરે છે અને ત્યારબાદ પૂનમે નાની રવાડી તથા એકમ અને બીજ રવાડી, લાકડાનો અને ચાંદીનો રથ, આદિનાથ તીર્થકરની સોના ચાંદીની પ્રતિમાને રથમાં બેસાડી તેમની શોભાયાત્રા કરવામાં આવે છે. જૈન સમાજના લોકો દાંડિયા રાસની રમઝટ બોલાવે છે અને દિવસ રાત આ રથયાત્રા ફરે છે. બીજા દિવસે આદિનાથ તીર્થકરની સોના ચાંદીની પ્રતિમાને મંદિરમાં બિરાજમાન કરવામાં આવે છે. આ તકે મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના, જિલ્લા કલેક્ટર શ્રી નેહાકુમારી, જિલ્લા ગ્રામ વિકાસ નિયામક શ્રી, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ વડવાઈ, પાલિકાના ચીફ ઓફિસર શ્રી દીપસિંહ હઠીલા, પાલિકાના કોર્પોરેટરશ્રીઓ, સરપંચશ્રીઓ સહિત પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.